હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો હવે ઘણા ટાઈમ પછી વિડીયો ચાલુ કર્યો છે. બધું કામ કરીને ફ્રી થયા. કીતુબેન હજી કપડાં ધોવે છે અને હવે રસોઈ કરવાની છે. પરમ પૂજન રમે છે, તો પહેલાં વાસણ ગોઠવી અને પછી રોટલા કરવાના છે. તો આ ખાટલી એક વાસણ રહ્યા એ ગોઠવવાના છે. અને જો પાડોશમાંથી રીંગણા આવ્યા હતા ઓરાના, કેટલા મસ્ત તાજા તાજા તોડીને જ દઈ ગઈ હતી. તો દીદી કેવા મસ્ત છે. તો ઓરો ખાવાની મજા આવે અત્યારે શિયાળામાં. તો તો ઓરો અને બાજરાના રોટલાનો પ્રોગ્રામ કરશું. તો હાલો હવે વાસણ ગોઠવી દઈ. તો એક બાજરાનો રોટલો થઈ ગયો, બીજો ચડે છે અને પરમ પૂજન રમે છે, હાથી હાકે છે. એમાં કાંઈ નાખવાનું ન હોય. હાથી હાંકવા માંડો. હાલો પૂજન, હાથી હાંકવા માંડો. હેલો ફ્રેન્ડ્સ તો કહી દે. જો આમાં હે કોને ઢોકરા ભાવે? કોને ઢોકરા ભાવે? તો જમવા બેસી ગયા અને શાક છે વટાણા બટેટાનું, રોટલા, સંભારો, છાશ, ડુંગળી.
એક ખીચડી.
તો કાલે અશોક ગયા હતા અને તેલ કઢાવવા, તો એટલા ડબ્બા તેલ કઢાવ્યું છે ઘરની માંડવીનું. અને હવે કીતુબેન એને મૂકે છે અને પરમ પૂજન અહીંયા રમે છે. તો આ બે ડબ્બા હજી છે પોરકું માંડવીનું કઢવેલું, અને અહીંયા હવે ખાંચામાં મૂકવાના છે બધાય. ચાલો પરમ પૂજન ગયા રમવા અને આપણે હવે રસોઈ કરવા વર્ગી જાય. અને કરવાનો છે આ મસ્ત તાજા તાજા રીંગણાનો ઓરો કરવાનો છે. અમે ચાર જ જણા છે એ જમવામાં. છોકરીઓ જમવા ગયું છે, માતાજીને ત્યાં જમાડે છે છોકરા એટલે. અને બાપુજી વહી ગયા છે પાંચ પીપળા મારા ફૈજી ત્યાં. તો હવે એક જ રીંગણાનો ઓરો થઈ જાહે. તો હાલો આપણે આને શેકી લઈએ હવે ગેસ ઉપર. તો પહેલાં છે ને રીંગણાના ડીટિયા કાઢી નાખી.
હજી આજે જ તોડીને દઈ ગઈ છે. પછી એમાં આપણે કાતરથી ચેકા કરી નાખી. એવું મસ્ત ડગ વગરનું ઘરે વાવેલું તાજું તાજું કૂણું કૂણું મસ્ત રીંગણું છે. તો હવે એને આપણે આછું આછું તેલ લગાડી દેશું અને ગેસ ઉપર આપણે હવે શેકી લઈએ. ભઠ્ઠાના રીંગણાનો ઓરો ખાવાની મજા આવે, પણ હવે તો કાંઈ બળતણ છે નહીં, ચૂલો વાપરી નહીં એટલે એટલે ગેસે જ શેકવું પડે. પહેલાં તો બળતણ ચૂલે રોટલા કરતા ત્યાં રાખતા, તો ભઠ્ઠે મજા આવે, ભઠ્ઠે શેકેલા રીંગણાનો ઓરો ખાવાની. તો હવે રીંગણું આપણું શેકાય છે. હમણાં કેટલા દિવસથી કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ જ મળ્યો નહોતો. પરમ પૂજનને એ બીમાર હતા, શરદીને એવું થઈ ગયું હતું, તો હવે તો એને સારું થઈ ગયું. દવાઈ પાવાની હોય એ કંઈ રહેતા ન હોય, એટલે કામ કરી ફટાફટ પતાવી, છોકરા રાખી, એટલે કાંઈ ફોને હાથમાં લેવાનો ટાઈમ ન મળતો હતી, કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ જ ન મળતો. તો વળી આજ થયું કે લાઈ વિડીયો ઉતારી લઉં. તો છોકરીઓ જમવા ગયું છે કે તું બેન પરમ પૂજનને લઈને અને રમવા ગઈ, અને હવે રસોઈ ચાલુ કરી દઈ. હજી તો ઘણો ટાઈમ છે, પણ રીંગણું શેકાઈ રહે ને બધો મસાલો સુધારી લેવું. છોકરા રાખતા રાખતા તા તો ખાઈને પડી જાહે ને રસોઈ પાછું રોટલા કાણું થઈ જાહે. જો કેટલું કૂણું છે, પાણી એમાંથી રસ જેવું પાણી નીકળે છે, એટલું મસ્ત કૂણું કૂણું રીંગણું છે. રીંગણું શેકાય ને તા ફ્રીજમાંથી આપણે કાઢી લઈ. ઝીણી ટમેટી નાખીશું ઓરામાં. ધાણા છે, વાડીએથી આવ્યા છે, ટમેટી છે. ટમેટી આમાંથી આપણે લઈ લઈ, સુધારી, રીંગણું શેકાય છે તો મસાલો કરી લઈ તૈયાર. બર્નર બેહી ગયો, એટલું પોચું પોચું મસ્ત છે ને, હમણાં શેકાઈ જાય. તો જો શેકાઈ ગયું ને તાજ રીંગણું ફાટી ગયું. ગેસ ઉપર જ બર્નરમાં આડ્યું ને તો ફાટી ગયું. તો બધો મસાલો કરી લઈ તૈયાર.
આપણે લઈ આવ્યા હોય તો
તમે સીધ ગયા હતા પરમ પૂજન? હે,
ક્યાં લાગી ગયું દાદાને? બધું જોજી
ન્યા લાગી ગયું છે. અને હવે તમારે સીધ જવું છે? હે,
બીનાબેનની ઘરે કે લ્યો સ્ટેન્ડ આપો. હાલો
ઈનો લેવાય, ઈનો લેવાય.
હાલો હાલો, આપણે બીનાબેનની ઘરે જાય.
જાઓ,
હાલો હાલો પરમ, આપણે જાય બીનાબેનની ઘરે.
આવીને દઈશ હો, જાઓ.
હાલો બીનાબેનની ઘરે જાય. હાલ મારો દીકરો,
જો પૂજનને છે ને હવે ફોનનું સ્ટેન્ડ જોઈશે, મેં લગાવ્યું છે એ.
હાલો હાલો.
જોજે આમાં કેમ વિડીયો બનાવવો, સ્ટેન્ડ જોતું હોય, શું કરવું?
મોટી ગાયું, મોટી ગાયું આવી ગયું. હાલો.
આવીને દઈશ, જાવ રમી આવો હો. એ તૂટી જાય, ન લેવાય. યો ભાઈએ લીધું ને તઈ શાંતિ થઈ એને.
મૂકી દે,
હાલ જોઈને દઈ દેજે હો મને. મારે જો જ બધું સુધારેલું ઉપાડવાનું બાકી છે. ભાઈ સ્ટેન્ડ લઈને વયા ગયા. હાલ જોઈ લીધું હોય તો લાય હવે મને.
હાલો પરમ આપણે વૈયા જાય. ગાય જોવા એને જ લઈ જાવ. હજી જોવાનું બાકી.
લાય મારો ઓરો વઘારવો સાહેબ.
પછી આપશે.
પછી કહીએ. જો કોણ આવ્યું?
આમ જો, વિશ્વાદીદી નાઈ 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 એમ કે વાત છૂટા કરી.
જો વિશ્વા દીદી આવી. ક્યાં વહી ગઈ? જો શરમાઈ ગઈ વિશ્વા દીદી. લાય હવે ખીજા હે, જો વિશ્વા ખીજા હે.
હાલો, તમારી ગાય આવી ગઈ મોટી.
અર જો ખીજાઈશ વિશ્વા.
હાલો.
જો તો હવે હે ને પહલ ને ફેન્સી ખાવા બેઠા, ન્યા ગુંદીને ગાંઠિયા દઈને છૂટા કરી દીધા હોય તો હવે પરમ પૂજનની ભેગા ખાહે, નાસ્તો કરશે. હું ખાશો પૂજન? હે ગુંદીન ગાંઠિયા તારે ખાવું છે પરમ? ખાઈ લ્યો, નાસ્તો કરી લ્યો. તો રીંગણાની જો છાલ ઉખાડીને કટકા કરી લીધા, ડુંગળી સુધારી લીધી, ટમેટું, આદુ મરચું અને લીલું લસણ, તો બધા મસાલા હવે તૈયાર કરી લીધા છે. વઘાર મારી દઈ. તો હવે ડુંગળીનો વઘાર મારી દીધો, લીલું લસણ નાખી દીધું, થોડુંક મીઠું નાખી દઈ, હળદર નાખી દઈ અને મરચું ને આદું નાખી દઈ, ટમેટું નાખી દઈ, ચટણી નાખી દઈ. ગ્રેવી ચડી ગઈ એટલે હવે રીંગણું નાખી દીધું. હવે બધું મિક્સ કરીને હલાવી લઈ. તો હવે ધાણા નાખી દઈ અને ઓળો થઈ ગયો છે તૈયાર. હવે કરી નાખી બાજરાના રોટલા.
ચાલો, રસોઈ બની ગઈ, દૂધ ગરમ થાય છે. અને હવે જોવો પહલબેના છોકરાઓને કેમ રમાડે છે.
એને કેમ નકર આઈ નો આવડતું.
એને અહીંથી હાંકવા દેવાય, પછી રોજ કે હાંકો એમ. અશોક શું કરે છે અહીંયા? મેચ જોવે છે આરામથી. એ તારે ટીવી જોવાનું કા? ફેન્સી બેન દૂધ લઈ આવ્યા. હાલો, તો ઓરો ને બાજરાનો રોટલો ને છાશ જમવા બેસી ગયા છે.
જરીક આપો આમ લુહવાની મજા આવે, બાજરાની લુહવાની.
શું ખાવું પરમ તારે? શું કહેશો પહલ?